જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડસ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરી ડાકોરના પ્રખ્યાત ગોટાની રેસીપી. તો આ ડાકોરના ગોટા દહીં સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, તમે ડાકોર જાઓ તો આ ગોટા જરૂરથી એકવાર ટ્રાય કરજો, ખાવાની તો ખૂબ જ મજા આવે છે. અને આજે આપણે ડાકોરમાં જેવા ગોટા મળે છે તેવા જ ગોટા ઘરે બનાવીશું. મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો dakor na famous gota બનાવવા આપણે એક કપ ગોટાનો લોટ લઈશું. અહીં મેં ડાકોરમાં મળતો ફેમસ ગોટાનો લોટનો યુઝ કર્યો છે. હવે આપણે લોટમાં એક ચમચી આદુ મરચાંનું પેસ્ટ નાખી દઈશું.
આદુ મરચું નાખી દઈશું અને આ રીતના આપણે એમાં થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી.
ફ્રેન્ડ્સ, તમારી પાસે ધાણા હોય તો તમે નાખી શકો છો, મારી પાસે નહોતા એટલે મેં નથી નાખ્યા. ત્યારબાદ આપણે આ રીતના લોટમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધી લઈશું. આ લોટમાં બધું નાખેલું જ આવે છે, તેથી બીજા મસાલા એડ કરવાની જરૂર પડતી નથી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે આ રીતના કન્ડિશન રાખવાની છે. ભજીયાની જેમ બહુ ઢીલો પણ નથી રાખવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. ફ્રેન્ડ્સ, મેં પહેલેથી જ તેલ ગરમ થવા મૂકી દીધું હતું. હવે આપણે ગોટા પાડી લઈશું. જેવી રીતે ભજીયા પાડીએ ને તેવી જ રીતે ગોટા પાડી લઈશું. અને ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ ગોટા જલ્દી બની જાય છે, તો તમારે અચાનક જ કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો ગોટા બનાવીને ખાઈ શકો છો. આપણે આ રીતના ગોટાને ફેરવતા જશું અને તળતા જશું. અને ફ્રેન્ડ્સ, આપણે ગોટાને તળતી વખતે ગેસની આંચ મીડિયમ જ રાખીશું. અને આ ગોટા વરસાદમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે, પણ તમે ગમે ત્યારે બનાવીને પણ ખાઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ગોટા તરાઈ ગયા છે અને આપણા ગોટા એકદમ ક્રિસ્પી બન્યા છે. જોતાં જ ખાવાનું મન થાય ને તેવા બન્યા છે.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.